સ્વાગત છે મારા નવા બ્લોગમાં. એ આ ફુવારા જે ચાલુ છે હાલમાં તે ચાલુ જ રાખવાના છે. રાયડું મસ્ત ઉગી ગયું છે. આપણે આ હેઠ છે કે આગળની છેલ્લી લાઈન ચાલુ કરવાની છે, કારણ કે ત્યાં પાણી વધી પડે છે, એટલા માટે એક લાઈન વધુ ચાલુ કરવાની છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો તમારા ભાઈને. આવા જ ગામડાના બ્લોગ તમને બતાવશું. આ મોરજાળી છે, જોઈ શકો છો. દસ લાઈન ચાલુ છે અને આપણે અગિયારમી લાઈન ચાલુ કરવાની છે. ક્યાંય બંધ નથી તે પણ જોવાનું છે. આપણે અગિયારમી લાઈને પહોંચી ગયા છીએ અને એના આપણે આ લાઈન ચાલુ થઈ ચૂકી છે. હવે આપણે જોતું રહેવાનું છે, ક્યાંય બંધ નથી. એ એ એક બંધ છે, એક ફુવારું બંધ છે ગાઈસ આ લાઈનની અંદર.